જય ઉગતા પૂર્ણિમા. સેવા કરવા માજી બેઠા આંગણા મારત ઊભા જો, ધર્મ રાજાએ હાકલ પાડી રથડા ખોટી થાય છે. સેવા કરતા માડી બોયલા ઘડી કરથડા રોકજો, ચકલાને ચણ નાખી આવું પછી રથડા હાકજો. એ સેવા કરતા માજી બોલા કડી કરથડા રોકજો, ચકલાને ચણ નાખી આવું પછી રથડા હાકજો. માડીના હાથમાં ઝારની પોટલી ચકલા ભેગા થાય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુણ જોઈ છે. સેવા કરવા માજી બેઠા આંગણામાં રથ ઊભા જો, ધર્મ રાજાએ હાકલ પાડી રથડા ખોટી થાય છે. સેવા કરતા માજી બોલ્યા ઘડી કરથડા રોકજો, ગાયને નીણ નાખી આવું પછી રથડા હાકજો. માડીના હાથમાં ખડનો પૂરો ગાયું ભેરી થાય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. સેવા કરવા માજી બેઠા આંગણામાં રથ ઊભા જો, ધર્મ રાજાએ હાકલ પાડી રથડા ખોટી થાય છે. સેવા કરતા માજી બોલ્યા ઘડીક રથડા રોકજો, સુવાને રોટલો નાખી આવું પછી રથડા હાકજો. માડીના હાથમાં રોટલીની થપ્પી સુવાન ભેગા થાય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. એ સેવા કરવા માજી બેઠા આંગણામાં રથ ઊભા જો, ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. સેવા કરવા માજી બેઠા આંગણામાં રથ ઊભા જો, ધર્મ રાજાએ હાકલ પાડી રથડા ખોટી થાય છે. સેવા કરતા માજી બોલ્યા ઘડીક રથડા રોકજો, દીકરાઓને મળીને આવું પછી રથડા હાકજો. હે દીકરાઓને મળીને આવું પછી રથડા હાકજો. દીકરાઓ તો દોડીને આવ્યા માજીના પગ ધોય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. ધર્મ રાજા તો રથમાં બેસી માજીના પુન જોય છે. માજી બેઠા સેવા કરવા આંગણામાં રથ ઊભા જો, ધર્મ રાજાએ હાકલ પાડી રથડા ખોટી થાય છે.
સેવા કરતા માજી બોલ્યા, ઘડીક રથડા રોકજો, સગા કુટુંબને મળીને આવું પછી રથડા હાકજો. સગા કુટુંબને મળીને આવું પછી રથડા હાકજો. અમારા માજી મોટી ઉંમરના, ધીરે રથડા હાંકજો. સરગે એના સમયા કરજો, વૈકુંઠમાં વાસ આપજો. સરગે એના સમયા કરજો, વૈકુંઠમાં વાસ આપજો. સેવા કરવા માજી બેઠા આંગણા મારથ ઊભા જો. ધર્મ રાજાએ હાકલ પાડી, રથડા ખોટી થાય છે. જય મા મેલડી.